ખરેખર ગોમમાં ફરીને કરવા ધતંગ, એના કરતા વેકવા દોરીને પતંગ. તો ઉતરેણ હતી એટલે હારા પૈસા મળ્યા હતા. લ્યા તારી ગળાની સોગન, ગળાની સોગન, અગરબત્તી નથી હળગી, મને ખબર પડી હતી કે કોઈક બીજું હળગશે.
કાકા, ચમ મુહૂર્તમાં આવું થયું?
મુહૂર્તમાં ઠેકડા, મુહૂર્તમાં કશું નહીં થયું. તું તારા પગ હમા રાખતો નહીં.
અરે કાકા, હારી પતરું આડું આવ્યું તો.
ધંધો તો હજુ કરવા હેડ્યા નહીં અને પહેલથી જ વાયકણ ઊંધા પડ્યા.
હમું નહીં આવે કાકા, મને એવું લાગે.
અભા, દર વખત 10,000 રૂપિયા નફો લેવું છું હું તને કહું.
અરે કાકા, આ પતંગ તમે વેચવાનું કર્યું એના કરતી તમારે મને ફોન લઈ આલવો તો નવો તો કાકા હું હે ને ગેમિંગ નો ધંધો કરત.
ગેમ ફોન તો હવે તને હમુરદો નહીં મળે. અને જો અભા, આપણે બાપનો ધંધો આગળ હેડાડવો ને એ છોકરાની ફરજ આવે છે. જો હવે હું થાચો છું, મેં દર વખત દો ઉત્તરાયણ આવે એટલે પતંગ વેચ્યો, પછી ધૂળેટી આવે એટલે કલર વેચ્યો, પછી દિવાળી આવે એટલે ફટાકડા વેચ્યો, બરોબર?
હા,
અને ગામમાં ઘણી જગ્યાએ ખાડે વેચ્યું. પણ હવે તારે છે ને દરેક ધંધો આગળ વધારવાનો છે.
એવું એમ? હા કાકા, એટલે આ બધા ધંધા આપણા બાપ દાદા હતા.
હા, આપણા બાપ દાદા એ તો કશું કર્યું નહીં, પણ આ જે મેં ધંધા કર્યા છે ને એ ધંધો તું કર. અને આ ધંધો આપણે લારીમથી દુકાન કરવાની છે અને દુકાનમાંથી ગોડાઉન કરવાનું છે, ગોડાઉનમાંથી ફેક્ટરી કરવાની છે.
પણ કાકા, આટલું બધું કરું એના કરતી આપણે ડાયરેક્ટ જ ફેક્ટરી કરી દઈએ.
ભાઈ, એવરી ફેક્ટરી ના થાય. ઓએ પ્રગતિ હવડે હવડે જ થાય, ડાયરેક્ટ ના થાય.
એ સાચી વાત કાકા હો.
ખરેખર આખું મૂડ બગાડ્યું અને મૂડ બગાડ્યું.
અરે કાકા, કોઈ મૂડ નહીં બગડ્યું. તમે એવું કરવા ચિંતા કરો, તમને લાગે કે આપો ધંધો નહીં કરી કેમ?
મને નહીં લાગતું કે તું ધંધો કરી કી.
અરે કાકા, આ ધંધો રહ્યો ને હવે હું જ આગળ વધાર્યો અને ફેક્ટરી હું કરી બતાવ્યો કાકા.
હા, આવું જોવે, આવું જોવે.
અરે કાકા, આ બધો પતંગ રે ને, પતંગ ને ફિરકી એ બધું ઘણી વારમાં ખાલી.
હા, બાકી ગામમાં તો તારા જેવડા જેવડા છોકરા કરે છે ધતંગ, પણ આપણે વેચવાના છે દોરી પતંગ.
એ પતંગ, એ સાચી વાત હો કાકા.
તાણી હવે અગરબત્તી હળજી દો.
કાકા તમે હું?
વાયરો હતો એટલે. ભા, જો હડો, હવે બૂમો પાડો, હડો.
હા, અરે કાકા, તમે પણ શીખવાડો તો ખરા મને થોડું.
હા,
હા, અમે જો ધંધો કરેલો પતંગનો કદી તમારે જેમ.
એ દોરી પતંગ ફિરકી, એવી રીત બૂમો પાડવાની.
અરે કાકા, દોરી પતંગ તમે વેકો એ તો હાવ ના ખબર હોય, એ તો પબ્લિક ને લારી નહીં દેખાતું હોય.
એટલે તોય બૂમો પાડવી પડે. કોઈ ઘરમાં બેહી રહ્યા હોય, બરોબર, નાનું છોકરું બેઠું હોય તો એના કોને અવાજ પડે કે દોરી પતંગ આવ્યો, એટલે હીરો એના પપ્પાને અડપવાનો જ છે કે મને દોરી પતંગ લઈ આલો.
એમ નહીં કાકા, એટલે ફેર આપણે થોડું અલગ કરીએ છીએ, એવું ખબર હે?
હા,
જો એ નવતારની દોરી, એ પાંડા પોતની દોરી, મસ્ત મસ્ત લઈ જો.
પતંગ હાઈલાઈટ કહેવાય.
હા?
પતંગ.
આ તો પતંગમાં કેવું કરવાનું ખબર હે? એ પતંગ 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 ખાલી કરવાનો ભાવ લઈ જો.
હા, આર્યું કહેવાનું. આ લારી આવી એટલે પછી ભાવ ત્રણ ગણા કહેવાના.
એવું એમ?
હા, હેડ ધક્કો માર હેડ.
હાલથી કાકા?
ઓવે ઓવે હેડ.
કાકા બૂમો તો હું પાડું પણ તમે ધક્કો માર લો ને. મન કાકા હાલ ખબર હે, હું નવો નવો ખરો ને એટલે થોડી શરમ રહે લારીઓ ઠેલવામાં.
બા બા, શરમ રાશી નહીં તો ફૂટે કરમ, સમજી લેજો.
એટલે કાકા માર તો મારી જિંદગીનો અરે પહેલો ધંધો છે ને એટલે.
એ પતંગ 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 દોરી પતંગ, પતંગ લાયો પતંગ લાયો, મારે નોન ચેક ભલો પતંગ લાયો, ફિરકી લાયો, હંગાતે પીપુડ લાયો, મારો નોન ચેક ભલો પતંગ લાયો. એ પતંગ પતંગ.
પતંગ બજારમાં આવી ગયા એમ ને?
હા
પતંગ કીધું બજારમાં આવી ગયા એમ ને?
હા, ઉતરેણ આવી ગઈ.
વાઘોજી, હજુ તો વાર છે, હજુ તો 10 દાડાની વાર છે.
હા હા, એટલે પછી કોઈ ઉતરેણના દાડા ના વેચવાના હોય તાન.
ઉત્તરાયણના દાડા જ વેચવાના હોય ને આટલા વહેલા શું કરવાના વેચી? ખોટા છોકરાને હળીએ ચડાવવાના.
ખરેખર બાપુજી, તમને તો બોલતે જ નહીં આવડતું. અત્યારમાં બુણી કરવા નીકળ્યા હોય, અગરબત્તી કરી નીકળ્યા હોય, એમ બોલતે ના આવડતું હોય તો
પણ હું ચો તમને વેચવા ના પાડું છું, વેકો તમે, પણ ઉત્તરાયણ ઢુકડી આવે તાણી વેકો. આ 10 દાડાની વાર છે ને તમે નીકળી પડ્યા બાપ બેટો બે. તમે તો બગડ્યા છો બગડ્યા છો, ચીડી ચીડી છોકરાને બગાડો છો.
છોકરાને હવે નહીં બગાડવાનો. છોકરાને તો હવે ધંધો કરતે શીખવાડવાનું છે. આ ના છોકરો તમને ધંધો કરીને બતાવશે અને તમે આ આમ દોતમ ઓગળીઓ લઈ અને તાચીને બેસી રહ્યો.
વાગડીઓ મોઢામાં લઈને બેસી જ રહ્યા છો, કેમ કે તમે છોકરો બગાડ્યો છે. આ શું ધંધો કરશે? ભણ્યો જ નહીં, મેન મુદ્દામાં ભણ્યો નહીં, ચોથી ધંધો કરશે? એને બગડો આવડે છે પૂછજો.
નવ સોપડી ભણ્યો છે ને એટલે ઘણો હિસાબ કરતે તો આવડશે ને.
એકડી બોલાવજો, આવડે છે તો હેડો. તમે બે જણા માથે પડો એવું કામ કરો છો.
હારું હેડો.
હા, હીરું તો કાઠું લાગશે.
હારું હારું હારું.
અને વાત કહું, શું ભાવ વેકો છો?
હા,
નફો હશે પાછો તમારે તો ધરાઈ વ્યાજબી ભાવે આલજો.
એ બધી તમારે ચો પંચાયત કરવાની આવે છે, તમારે લેવાના છે.
ના, નહીં લેવાના. હે વાઘુજી, કદાચ છે ને કોઈક છોકરું આ પતંગની થપ્પી લઈને તમારી લારીમાંથી ઉડી હેડે તો
હા, તાકાત બહારની વાત છે આમ તો.
કેટલા સુધી તમે
ગુજરાતની નંબર 1 કોમેડી ચેનલ SB હિન્દુસ્તાનીની YouTube channel જે છે એની ઇન્કમ વિશે ચર્ચા કરવાના છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. આ સાથે જ આવા બીજા રસપ્રદ વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો.
તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો SB Hindustani YouTube channel જે છે એની શરૂઆત પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના વામૈયા ગામના એક જ પરિવાર એટલે કે કાકા બાપાના 10 જેટલા ભાઈઓએ મળી અને આજથી લગભગ 6 વર્ષ પહેલાં આ ચેનલની શરૂઆત કરી હતી. આ ચેનલનો સૌથી પહેલો વિડીયો હતો જેનું ટાઇટલ હતું "જુઓ કલાકાર બનવા જતાં આવું થયું". આ વિડીયો તેમની ચેનલનો સૌથી પહેલો વિડીયો હતો. જે વખતે આ ચેનલની શરૂઆત થઈ ત્યારે વિડીયો બનાવવા માટે ઓપ્પોનો એક સામાન્ય ફોનનો ઉપયોગ થતો હતો અને એ જ ફોનથી વિડીયોની એડિટિંગ પણ કરવામાં આવતું હતું. જો કે વર્તમાનમાં તો આ ચેનલ પાસે હાઈટેક મોંઘા કેમેરા પણ છે અને સામાન્ય રીતે આ ચેનલ માટેનો વિડીયો શૂટિંગ આઈફોન દ્વારા કરવામાં આવે છે. SB Hindustani YouTube channel પર ખાસ કરીને જે વિડીયો બનાવવામાં આવે છે એમાં કોમેડીની સાથે સાથે સામાજિક સમજ પણ કેળવવામાં આવે છે, જેના લીધે લોકોને આ વિડીયો જોવાના ખૂબ જ ગમે છે. મિત્રો, આ યુટ્યુબ ચેનલ ઉપર 10 જેટલા કલાકારો છે અને જેમાં સૌથી ફેમસ કલાકાર છે જેમનું નામ છે ફૂમતાળજી. તેમનું રિયલ નામ મહેન્દ્રસિંહ વામૈયા છે. આ સિવાય મિત્રો, અન્ય 9 કલાકારો છે જેમના નામ છે મફુજી, વાઘુબા, અભિષેક, જલુબા, ખેગારજી, ભૂપતસિંહ, બલવંતસિંહ અને ભરતસિંહ. આ ચેનલ ઉપર સામાજિક પ્રસંગોમાં કોમેડી સાથે વિડીયો બનાવવામાં આવે છે, જેના લીધે આ ચેનલના વિડીયો લોકોને ખૂબ જ ગમે છે. આ જ કારણોસર આ ચેનલને ટૂંક જ સમયમાં ખૂબ જ મોટી સફળતા મળી ગઈ છે અને આજે તે ગુજરાતની સૌથી મોટી કોમેડી ચેનલ છે. આ ચેનલ ઉપર વર્તમાનમાં 16 લાખથી પણ વધુ સબસ્ક્રાઈબર છે અને